રાજકોટ શહેર પોલીસ દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી અને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન છેલ્લા એક વર્ષમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર રાજકોટ શહેરના સોળ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ નિવેદન આપ્યું હતું કે સાયબર ક્રાઇમના વધતા જતા કેસોને નિયંત્રિત કરવા માટે શહેર પોલીસ દ્વારા ટેકનોલોજીથી સજ્જ સાયબર લેબ બનાવવામાં આવી છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં સૌથી વધુ સાયબર કેસોનું ડિટેક્શન રાજકોટ શહેર પોલીસે કર્યું છે અને અરજદારોને તેમની ગુમાવેલી રકમ પણ પરત અપાવી છે.
આજરોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું. આવો આપણે બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ. દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ. હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા, આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા. જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા, આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા. તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે, આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ. અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે, આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે, આ લોકોને સિકંજામાં નહીં આવો. જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો. ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી શેર બજારમાં પૈસા લગાવવાનું, બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું અને વળતર આપ મોટા આપીએ, આ બધા લોભાવની ઓફરોથી આપ બચો. અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસને જાણ કરો, તે આપ બધાને વિનંતી. જન્માષ્ટમીના મેળા ચાલી રહ્યા છે, પછી ગણપતિ આવશે અને પછી નવરાત્રિ આવશે. આ તહેવારો દરમિયાન આપણે બધા એલર્ટ રહીએ, સાવધાની રાખીએ, કોઈ પણ અનબનાવ ના બની જાય તે માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. અને આ જે તહેવારના મૂળ હેતુ છે હર્ષોલ્લાસ સાથે ઉત્સવને ઉજવણી કરવાનું, આવી રીતે આપણે બધા મળીને આને ઉજવણી કરીએ.